શ્રાવણ સુદ અને વદ સાતમના દિવસે પોરબંદરના પૌરાણિક શીતળા માતાજીના મંદિર ખાતે ભક્તો પૂજા અર્ચના માટે આવતા હોય છે. આ શીતળા સાતમના દિવસે લોકો શીતળા માતાજીની પૂજા કરે છે. ત્યારે પોરબંદરમાં આવેલું આ મંદિર ઐતિહાસિક છે. ચાલો જાણીએ તેનો ઇતિહાસ. પોરબંદરમાં આજે શીતળા સાતમની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ શીતલા ચોક વિસ્તારમાં આવેલ પૌરાણિક શીતલા માતાજીના મંદિરે શ્રીફળ અને કુલેરનો પ્રસાદ ધરી પૂજા અર્ચના કરાઈ હતી. તેમજ પરિવારના સારા આરોગ્ય માટે મહિલાઓએ પ્રાર્થના પણ કરી હતી. આ મંદિર 148 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. આ મંદિરની સ્થાપના પોરબંદરના રાજા વિકમાતજીએ કરાવી હતી. તેમના દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિર ખાતે શ્રાવણ સુદ સાતમ એટલે નાની સાતમ તેમજ શ્રાવણ વદ સાતમના રોજ હજારોની સંખ્યામાં ભક્તો મંદિર આવે છે અને શીતળા માતાજીને નિવેદ, કુલેરનો પ્રસાદ ચડાવે છે.
145થી 47 વર્ષ થયા છે. રાણા સાહેબ બાપુજી અહીંયાના રાજા હતા. તેના બાપુજી ભાવ, તેના દાદા ભાવસીજી, ભાવસીજીના દાદા વિકમાસી, વિકમાસીનો અહીંયા ગાર્ડન હતો અને અહીંયા બેઠક હતી. તો અહીંયા આગળ માતાજી જે વાવ કૂવો છે માતાજીનો, ત્યાં આગળ આમ પ્રજાને પાણી પીવા આવવાની છૂટ હતી. તો તે વખતે આજથી આ જે પૂજારી છે એના છઠ્ઠી પેઢીએ છોકરાઓ 16-18 વર્ષની ઉંમરે કામ કરવા જતા પાણીમાં ખેંચાઈને એક પથ્થર આવ્યો, લઈને ઘરે જતા હતા. બાપુની હવે પાણી પીવા માટે રોકાણા. આ બોરડી મોજૂદ છે, બોરડી પાસે પથ્થર રાખ્યો હતો તો એ હાથપગ ધોઈ પાણી પીને પથ્થર ઉઠાવવા ગયા તો એક અવાજ આવ્યો એક કે હું શીતલા માતાજી છું. છોકરાઓ બી ગયા, ઘરે જઈને વાત કરી વડીલોને. વડીલો સવારે આવ્યા ત્યારે તે વખતે આવી રીતે વિકમાસી પાસે આમ પ્રજા જઈ શકતી હતી પોતાનું કોઈ પણ અનુમોદન હોય તો આપવા માટે, પોતાની રજૂઆત કરવા માટે. ત્યારે આ લોકો રજૂઆત કરવા કે અમને આવો અનુભવ થયો. ત્યારે વિકમાસીએ કીધું કે ભાઈ, મને રાત્રે એક સપનું આવ્યું કે હું ત્યાં બેઠો છું મારા બેઠકમાં અને એક અવાજ આવે છે કે હું શીતલા માતાજી છું, તો હું રાજપંડિતો દ્વારા આ પથ્થરની અંદર શીતલા માતાજીનું પ્રાણ પ્રતિષ્ઠા કરી દઉં અને તમે લોકો આની પૂજા કરો. એટલે ખારવા જ્ઞાતિના એટલે સાગરપુત્ર અહીંયાના પૂજારી છે અને તે વખતે વિકમાસીએ આપેલી આ જગ્યા છે. એટલે 145 47 વર્ષ થયા લગભગ. આવી જગ્યા ભારતની અંદર ક્યાંય જોવા નહીં મળે. 6 બહેનો ને એક ભાઈ સાથે મોજૂદ હોય તેવી એકાદ આ એક જ જગ્યા.
શીતલા માતાજીના આ મંદિર ઉપરાંત શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા શીતલા માતાજીના મંદિરે પણ આજે પૂજા અર્ચના કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.